નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીના જલાલપુર તાલુકાના ડાભેલ ગામેથી એક દુઃખદ કિસ્સો સામે આવ્યો છે, જેની વાત કરીએ તો ડાભેલ ગામમાં રહેતા દિલીપભાઈ કાળીદાસ હળપતિ કે જેઓ ત્યાં રહેતા હતા અને તેમને અમુક મુસ્લિમ ઈસમો દ્વારા ગાય કાપવા તેમજ ગાયનું જે સાફ સફાઈ કરવાની હોય કાતલ કર્યા બાદ તે કરવા માટે તેને નોકરી પર બોલાવતા હતા, પરંતુ તેણે ત્યાં જવાની ના પાડી દીધી. પરિણામે મુસ્લિમ લોકો ઉશ્કેરાઈ ગયા. મુસ્લિમ પરિવાર જે હતો તેમણે જે દિલીપભાઈ કાળીદાસ હળપતિ જે પોતાની પત્નીના સાથે કશા કામ પરથી પરત આવી રહ્યા હતા ત્યારે થોડા દિવસ અગાઉ તેમના પર કુહાડી અને પથ્થર દ્વારા દિલીપભાઈ પર હુમલો કર્યો હતો અને તેમને દિલીપભાઈને ખૂબ માર મારવામાં આવ્યો હતો. મારી મારીને તેને અધમો કરી દેવામાં આવ્યો હતો. ત્યારે તેમના પત્ની સુનીતાબેન તેમને સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી અને આજે વહેલી સવારે સારવાર દરમિયાન દિલીપભાઈ હળપતિનું મોત નીપજ્યું છે. દિલીપભાઈ કાળીદાસ હળપતિ જે ત્રીસ વર્ષના હતા અને ડાભેલ ગામમાં રહેતા હતા અને કસાઈઓ દ્વારા આજે તેની જે માર મારવામાં હતો જેના કારણે તેનું મોત નીપજ્યું છે. જેથી આદિવાસી સમાજ તેમજ હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે. ગૌરક્ષકોથી માંડીને તમામ લોકોમાં અત્યારે હાલમાં રોષ જોવા મળ્યો છે અને તમામ લોકો નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી આરોપીઓ ન ઝડપાય અને જ્યાં સુધી આરોપીઓની સામે જે ગુનો દાખલ થયો છે તેમાં હત્યાનો કલમ ન ઉમેરાય ત્યાં સુધી આ લોકો કોઈપણ બોડી સ્વીકારવાની તમામ લોકો ના પાડી રહ્યા છે, તેમના પત્ની પણ ના પાડી રહ્યા છે, પરંતુ જે મામલો છે તેને થાળે પાડવા માટે પોલીસ પણ કવાયત હાથ ધરી છે. જોકે આ મામલે તેમની પત્ની જે સુનીતાબહેન છે તેમણે આરોપ લગાવ્યો છે કે અમે બેથી ત્રણ વખત પોલીસ મથકમાં અગાઉ ધમકી આપી હતી ત્યારે ગયા હતા, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી અને પરિણામે આજે દિલીપભાઈ અમારી વચ્ચે નથી તેવા આરોપ પણ તેમણે લગાવ્યા છે. આ સમગ્ર મામલે દિલીપભાઈ કાળીદાસ હળપતિ કે જેઓને જ્યારે ઈજા થઈ હતી ને નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ત્યારે તેમણે પોતાનું નિવેદન આપ્યું હતું. આવો સાંભળીએ તેમના નિવેદનમાં.
શું નામ ભાઈ તમારું?
દીપક દીપક કાળીદાસ હળપતિ, ડાભેલ.
ક્યાં રહેવાનું તમારે? ડાભેલ. શું થયું હતું આજે ઘટના?
ઘરના મેં ભેં દોઈને જતો હતો તો મને મારવામાં આવ્યો.
હા, કેમ માર મારવામાં આવ્યો તમને?
એ લોકોને ત્યાં ગાય કાપવાની જાય ને એ હિસાબે
અચ્છા, કોણ કોણ આવેલું હતું?
એનો પોયરો
કોણ હો?
પોયરો હુસન, મોહમ્મદ ડૂમનો પોયરો ને શોકત ડૂમનો પોયરો હસન.
હમ. હા. હા. હા.
ને તે પછી શોકત ડૂમ આલો રિક્ષા લઈને.
અચ્છા.
ત્યાં
શાનાથી માર્યા તમને?
કુવાડીને ભટકા માર્યા હું ને મારા ટાંટિયા ભાંગી ગયા.
અચ્છા, કેટલા દિવસથી તમને હેરાન કરતા હતા?
આ કેટલા કેટલા દિવસથી હેરાન કર્યા કરતા હતા, તો આજે મારા હાથમાં લઈ લીધો.
હા.
અગાડી હંતાઈ રહેલા એ લોકો જઈને.
અચ્છા, તમે કશે ફરિયાદ નોંધાવેલી?
મારું કેટલી વાર ફરિયાદ ન અમારે કોઈ સાંભળ્યું જ નહીં.
શું જવાબ આપતા સાહેબ?
ત્યાંથી કાઢી જ મૂકે, કઈ સવાલ જવાબ નહીં આપે, ઉલટી કામ અમ થાંભા થાય.
અચ્છા, ને આજે શું થયું છે પગમાં તમારે?
આજે એ લોકો મને માર્યો.
અચ્છા, ફ્રેક્ચર થયું છે.
હા, ફ્રેક્ચર થયું. આ કુવાડીના ભટકા માર્યા.
દિલીપભાઈએ પોતે નિવેદન આપ્યું છે કે તેમના પર કઈ રીતે હુમલો કરવામાં હતો. ગાય કાપવા માટે બોલાવતા હતા ત્યારે તેમણે આ ના પાડી હતી અને તેના કારણે આ ઈસમોએ તેમના પર તૂટી પડ્યા હતા અને આજે તેમણે જે દિલીપભાઈ આપણી વચ્ચે, લોકોની વચ્ચે નથી રહ્યા અને આ દુનિયા છોડીને જવાનો વારો આવ્યો છે. એકલવાયા પરિવાર પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પોલીસ પણ આ અંગે હવે જાગૃત થઈ છે અને હવે પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસ કાર્યવાહી હાથ ધરી રહી છે, પણ હવે પાણી વહી ગયા પછી પાર બાંધવાનો શું મતલબ? જ્યારે અરજી કરી હતી ત્યારે જો આ આરોપીઓને લાવીને અટકાયત કરવામાં આવી હોત, કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોત, તો કદાચ આજે આ દિલીપ હળપતિ જીવિત હોત. પણ પોલીસે ક્યાંક કાચું કાપ્યું છે અને પરિણામે આજે દિલીપભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા છે. આ સમગ્ર મામલે તેમના પત્ની સુનીતાબેન હળપતિ શું કહે છે, આવો સાંભળીએ.
તમારું નામ, શું ઘટના બની હતી?
મારું નામ સુનીતાબેન દીપકભાઈ હળપતિ. ગામમાંથી કામ કરીને આવતા વખત મારો ઘરવાળો ઘેરે આવતો હતો તો એ લોકો ગોંધીને માર્યો છે કુવાડીએ કરીને. ગાય કાપવાની સાફ કરવાની જાય એટલે એ લોકો માર્યો છે.
કયા સમાજના હતા મારવા વાળા લોકો?
ડાભેલના.
કઈ કઈ જાતના અને કોણ કોણ હતું મારવા?
મુસલમાન છે બધા. હુસેન, ઉસ્માન ડૂમ એખલવાયા, શોકત ડૂમ એખલવાયા, હસન ડૂમ એખલવાયા, હુસેન ડૂમ એખલવાયા, શહેનાજ ડૂમ એખલવાયા, સુગરા ડૂમ એખલવાયા. એક અંજાણ્યો માણસ હતો, તેનું નામ નહીં ખબર અમને.
શું માંગ છે તમારી?
એ લોકો જ્યાં લગીર અહીંયા લાવે નહીં ત્યાં લગીર અમે બોડી ઉચકવાના છે નથી. એ લોકોનું ઘેર બાર બધું તોડી નાખવાનું છે. એ લોકોને ગામમાંથી બહાર કાઢી મૂકવાના છે.
પોલીસ વાળા સાથે શું વાત કરી?
પોલીસ વાળા હાથે તો કઈ નથી વાત થયેલી મારી.
આગળ પોલીસ ફરિયાદ આપી છે?
એટલે
આગળ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી?
પોલીસને જાણ કરેલી, પણ પોલીસે અમારી જાણકારી લીધેલી નહીં હોતી. બે થી ત્રણ વખત અમે ગયેલા પણ અમારી ફરિયાદ નોંધેલી નહીં.
શાનાથી મારવામાં આવ્યા?
કુવાડી ઉતી, એ લોકોના હાથમાં મોટા મોટા પથ્થર ઉતા.
તો આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાન એવા વિજયભાઈ પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
જલાલપોર તાલુકાના ડાભેલ ગામે જે થોડા દિવસો પહેલા જે આદિવાસી હળપતિ યુવાનને જે ત્યાંના કસાઈઓ દ્વારા ઢોર મારવામાં આવ્યો હતો, અને એનું કારણ એટલું હતું કે એ કસાઈઓ દ્વારા એમને ગાય કાપવા માટે લઈ જતા હતા, પણ એ ભાઈએ ગાય કાપવા માટે જવાની ના પાડી. એના માટે એને જાહેરમાં ખૂબ જ ઢોર માર માર્યો હતો અને એ ભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો અને આજે વહેલી સવારે એ ભાઈનું મૃત્યુ પામ્યા છે. તો એ બાબતે સોશિયલ મીડિયા દ્વારા જે બધાને માહિતી મળતી ગઈ તેમ લોકો, દરેક સમાજના લોકો પીએમ ઓફિસે ભેગા થયા સિવિલ હોસ્પિટલ ખાતે અને એ એ પોલીસ પણ આવ્યા અને તમામ સમાજના લોકોએ પોલીસ પાસે એ માંગણી રાખી કે આ લોકો ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ, જેવી કે ગુજતોક, ત્રણસો બે, એટ્રોસિટી એક્ટ એમ તમામ પ્રકારની. અને આ બાબતે ડીવાયએસપી ચાંદુ સાહેબ સાનુ સાહેબ અને ડીવાયએસપી રાય સાહેબે જાહેરમાં અમને ખાતરી આપી છે કે કાયદો કાયદાની રીતે પૂરું સંપૂર્ણ કામ કરશે અને કોઈને પણ છોડવામાં આવશે નહીં.
આદિવાસી સમાજના જે દિલીપભાઈ કાળીદાસ હળપતિનું જે મોત થયું છે અને તે મામલે શૈલેષભાઈ પટેલ, જિલ્લા congress પ્રમુખ, શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
ચાર દિવસ પહેલા ડાભેલ ગામના આદિવાસી યુવક, એટલે કે હળપતિ સમાજના એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો અને એ પણ મેટર એવી હતી કે ગાય કાપવાની બાબતમાં એ સહકાર નહીં આપતા યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એ ખૂબ જ નિંદનીય બાબત છે. ત્યારે આ એક સમાજની વાત નથી, દરેક સમાજની વાત છે. જ્યારે પણ કોઈ અન્યાય થાય છે ત્યારે પોલીસની નબળી કામગીરી સામે આવે છે. અત્યારે પણ અગાઉ આ ઈસમો સામે પોલીસ સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ પોલીસની નબળી કાર્યવાહીના કારણે આ ગુનો બનવા પામ્યો છે અને આ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. કાયદો અને વ્યવસ્થા એડે ગઈ છે ત્યારે પોલીસ સામે પણ અને આવનારા સમયમાં આદિવાસી સમાજ એક નવું આંદોલન લઈને રોડ પર આવવા માટે તૈયાર થઈ રહ્યું છે કે આવા કોઈ પણ બીજા વ્યક્તિ કોઈ ભોગ ના બને અને પોલીસની નબળી કામગીરીનો ભોગ ના બને, એના માટે આવનારા સમયમાં પોલીસ સામે પણ અમે કડક કાર્યવાહી કરીશું.
આ સમગ્ર ટોળા આજે લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા, પીએમ રૂમ ખાતે એકત્ર થયા હતા. ત્યારે નવસારીના એસટી એસટીએસસી સેલના ડીવાયએસપી શું જણાવે છે, આવો સાંભળીએ.
આ જે ગુનો છે, તો જ્યારે સાંજનો જે બનાવ હતો, તો સાંજના બનાવ બાદ તરત એકસો આઠ દ્વારા ગામના નાગરિકો દ્વારા જે ફરિયાદી શ્રી છે એમને તાત્કાલિક નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા, જેની દાખલ થયાની એમએલસી મરોલી પોલીસ સ્ટેશનને મળેલ, જેથી તરત મરોલી પોલીસ સ્ટેશને પોતાના અધિકારીશ્રીઓને અહીં ખાતે ગુનો નોંધવા માટે મોકલી આપેલ. તો એટ that time જે ફરિયાદીશ્રી છે એ પૂરા એના હોશો હવાસમાં હતા અને ડૉક્ટરશ્રીની પણ હાજરી હતી, એટલે એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે. તાત્કાલિક ફરિયાદ જે કલમોને લગતી હતી કે એમને જે એક્સરે કરાવવામાં આવ્યું હતું અને એને જે ફ્રેક્ચર હતું તો એના રિલેટેડ કલમ એડ થઈ, એટ્રોસિટીની પણ કલમ એડ થઈ. તાત્કાલિક એઝ એ એસએસ સિસ્ટમના ડીવાયએસપી તરીકે તપાસ મેં સંભાળી અને વેરી નેક્સ્ટ ડે એમાંનો જે ફર્સ્ટ આરોપી હતો, જે મેજર છે હસન ઉસ્માન એકલવયા, તો એમનો ધોરણસરની અટક કરવામાં આવેલી. એમનો નામદાર કોર્ટમાં આફ્ટર અંદાજિત બાવીસ કલાક બાદ પૂછપરછ અને એમાં બહુ પેલું ના મળ્યું તો એમના નામદાર કોર્ટ પાસે રિમાન્ડ માંગવામાં આવ્યા. નામદાર કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા અને એમાંથી તપાસ આગળની ચાલુ રાખીને બે દિવસ પૂર્ણ થયા બાદ એમને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એમાં જે ત્રીજું એક અજાણા ઈસમનું નામ હતું, તો એ એક માઇનર બાળક છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર કહી શકાય. તો એમની પણ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ મુજબનું જે કાયદો છે એ મુજબ એમાં પણ કાર્યવાહી કરવામાં આવેલી છે અને એમાં પણ જે ચાઇલ્ડ ઓબ્ઝર્વેશન હોમ ખાતે એમનું જે કાયદેસરની જે કાર્યવાહી થતી હોય છે તો એના અંતર્ગત એ પણ કાર્યવાહી થઈ છે. અને જે ત્રીજો એક બાળક જેમાં ફરિયાદમાં નામજોગ ઉલ્લેખ છે એની પણ હાલમાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને એને પણ નામદાર જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અમારા દ્વારા અહીં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરવામાં આવેલ છે, મામલતદારશ્રી પણ પોતે હાજર છે અને ઇન્ક્વેસ્ટ પંચનામા દ્વારા અમે જે ફરિયાદીશ્રી છે જે મરણ ગયેલ છે તો એમનું પેનલ પીએમથી પોસ્ટમોર્ટમ કરાવવા માટે અહીંના મેડિકલ બોર્ડને દરખાસ્ત કરેલી છે, અપીલ કરેલી છે. જે પીએમનો રિપોર્ટ આવતાની સાથે જ આગળ આ કેસમાં આગળની તપાસ જારી રાખીને જે મુજબ માની લો કે એમનું ઈજાના લીધે પીએમમાં આવે છે તો એમાં કલમનો ઉમેરો કરીને આગળની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે બનાવ બનેલો હતો તે સમય પર એમની ધર્મપત્ની ત્યાં હાજર જ હતી, તો એમને ધર્મપત્નીને એ ઓળખ છે કે કોણ કોણ છે બીજા આરોપી હતા,
યસ,
હા, એમની ઓળખ પરેડ કરાવવી જોઈએ.
તો કરી તો એમની ધર્મપત્નીના લઈને બીજા બી આરોપીના નામ દાખલ થાય એવી અમારી માંગ છે.
એમાં હા, યસ, જુઓ કેસ કોઈ પણ છે, હવે એ એક જે બનાવ બનેલ છે એ એક જાહેર રસ્તો હતો, બરાબર છે. મારા દ્વારા ત્યાં જે ઘટનાનું સ્થળ છે ત્યાં પણ પંચનામું કરવામાં આવેલ છે. હવે માની લો કે એ આપણે કોઈ પણ વ્યક્તિ છે એ ત્યાંથી માની લો કે સામાન્ય રીતે ગામના પણ ઘણા સમાજના લોકો હતા, હજી ધીમે ધીમે ગામના લોકોનો જેમ ડર દૂર થશે એમ આપણે એમને સાહેબ તરીકે પણ આમાં ઇન્વોલ્વ કરીશું અને મેક્સિમમ કેસ કઈ રીતે મજબૂત થાય અને કઈ રીતે આમના કામના જે આરોપીઓ છે એને મેક્સિમમ સજા આપણે અપાવી શકીએ એ માટેની ઇન્વેસ્ટિગેશન ચાલુ.
આમાં બે ત્રણ બહેનોના નામ પણ છે સાહેબ, આમાં એવું કહેવામાં આવે છે કે બે ત્રણ બહેનો પણ છે.
પણ સાહેબ,
યસ, જે મતલબ આમાં માની લો કે આમાં એવું પણ એક છે કે ભાઈ કાવતરું રચીને આ કોઈ પ્લાનિંગથી કરવામાં આવેલ છે, તો જેટલા બાકીના જે કોઈ પણ નામ છે જે આપણો કેસને નબળો ન પાડી શકે એ રીતે જે નામ છે તો એ પણ નામ આપણે એડ કરવાનું.
સાહેબ,
અગર ફરિયાદીશ્રીના જે પરિવાર છે એ પોલીસ પાસે પોતાનું આત્મરક્ષણ માંગશે તો એ અમારા દ્વારા.
અને સાહેબ, અગાઉ જ્યારે ફરિયાદ નહીં લીધી પોલીસે, એ લોકો ઉપર શું એક્શન લેવામાં આવશે? કયા મરોલી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી છતાં બી એના એની.
અગાઉ ફરિયાદ લીધી હોત તો અત્યારે.
એક યુવાન દિલીપભાઈ કાળીદાસ હળપતિ કે જેણે હિન્દુ હોવાથી તેણે ગાયનો કતલ કાપવાની કે તે સાફ સફાઈ કરવાની ના પાડી અને તેને જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યો, કુહાડી અને પથ્થરથી તેને માર મારવામાં આવ્યો અને પરિણામે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે અને હવે પોલીસે કવાયત હાથ ધરી છે. જોવું રહ્યું આગામી દિવસોમાં શું થશે. અપડેટ માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.